વરસતા વરસાદમાં રોડ બનાવવાની કામગીરી કરીને મોરબી જિલ્લા પ્રશાસને બુદ્ધિનું પ્રદર્શન કર્યું. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યોને જુઓ. ખાનપરથી કોયલી રોડ ઉપર વરસતા વરસાદમાં ડામર પાથરવાનું કામ કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત હસ્તકના આ રોડનું વરસતા વરસાદમાં કામ કરવાનો વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઉઠ્યા. જો કે આ અંગે આરએનબી વિભાગના અધિકારી દિવ્યેશ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી તો તેમણે જણાવ્યું કે રોડ પર ખાડા પૂરવા અંગે કોન્ટ્રાક્ટરને રાત્રે જ સૂચના આપી દેવામાં આવી હતી. સવારમાં ડામર પાથરવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે જ વરસાદ આવ્યો. વરસાદ શરૂ થતાં જ કામ બંધ કરવાની સૂચના પણ આપવામાં આવી છે. વરસતા વરસાદમાં રોડ બનાવવાની કામગીરી કરીને મોરબી જિલ્લા પ્રશાસને બુદ્ધિનું પ્રદર્શન કર્યું. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યોને જુઓ. ખાનપરથી કોયલી રોડ ઉપર વરસતા વરસાદમાં ડામર પાથરવાનું કામ કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત હસ્તકના આ રોડનું વરસતા વરસાદમાં કામ કરવાનો વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઉઠ્યા. જો કે આ અંગે આરએનબી વિભાગના અધિકારી દિવ્યેશ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી તો તેમણે જણાવ્યું કે રોડ પર ખાડા પૂરવા અંગે કોન્ટ્રાક્ટરને રાત્રે જ સૂચના આપી દેવામાં આવી હતી.